રાંદેર વિસ્તારમાંથી ગુમ થયેલા બાળકને ગણતરીના જ કલાકોમાં શોધી કાઢવામાં આવ્યું. પોલીસે સીસીટીવીના આધારે તપાસ શરૂ કરી, જેમાં બાળકની શોધખોળ થઈ હતી.
સુરતની રાંદેર પોલીસને ગુમ થયેલા બાળકને ગણતરીના જ કલાકોમાં શોધી કાઢી પરિવાર સાથે મુલાકાત કરાવી દીધી. 8 વર્ષીય અરમાન ગુલજાર શેખ ઘર પાસે રમતા રમતા ગુમ થઈ ગયો, જે મામલે બાળકની મોટી બહેન, જેની આવતીકાલ એટલે કે આજથી ધોરણ 12ની એક્ઝામ હતી, તેણે પોલીસને રજૂઆત કરી કે હવે મારું મન પરીક્ષામાં નથી લાગતું, મને મારો ભાઈ શોધી આપો. સૌપ્રથમવાર પોલીસે સીસીટીવી ફૂટેજ ચેક કરવાનું શરૂ કર્યું, જેમાં અરમાન જોવા મળ્યો હતો. સ્થાનિક મદદની પણ મદદ લેવાય અને આશરે એક જ કલાકમાં ભાણકી સ્ટેડિયમમાંથી આ બાળક મળી આવ્યો. માતાએ બાળકને જોતા જ લાગણીસભર દ્રશ્યો પણ સર્જાઈ ગયા. રડતા રડતા બાળકનો કબજો મેળવવા આંસુ આંસુમાં જાણે ફરક પણ દેખાયો. આ બાબતે બાળકની ફોઈ નીલોફર જણાવે છે કે રાંદેર વિસ્તારમાં આવેલા મોરા ભાગડ પાસે ગ્રીન પાર્ક સોસાયટીમાં મોટા ભાઈ રહેતા હોય, જેનું થોડા મહિના પહેલા જ અવસાન થયું હતું. પત્ની, ત્રણ દીકરીઓ અને એક દીકરો છે. આજે બપોરે 3 વાગ્યાની આસપાસ તે ઘરની પાસે રમતો હોય, જોકે ભાભીએ બૂમ પાડી પરંતુ દેખાયો નહીં. શોધખોળ શરૂ થઈ. 2થી 3 કલાક અમે શોધ્યો પણ ન મળતા અમે પોલીસને જાણ કરી. મામા જે રિટાયર્ડ પોલીસ અધિકારી છે, તેઓ પણ આ મામલે પોલીસ કંટ્રોલ રૂમને જાણ કરતા રાંદેર પોલીસનો કાફલો પણ દોડી આવ્યો હતો. શોધખોળ શરૂ થઈ, સીસીટીવી ચેક કરાયા, જેમાં 7 વાગ્યાની આસપાસ આ અરમાન ભોરા ભાગડ પાસે આવેલી ભાણકી સ્ટેડિયમ પાસે હેમખેમ મળી આવ્યો છે. જોકે હાલમાં પરિવારમાં ખુશીની લાગણી છે. Bureau report, channel Eye Witness.